નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભેરું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર તેર, ઉત્પાદન ઉદ્યોગો. અત્યાર સુધી આપણે અલગ અલગ પ્રકારના ઉદ્યોગો વિશે વાત કરી. એમાં રેશમી કાપડ, કૃત્રિમ કાપડ, સુતરાઉ કાપડ, ઊની કાપડ, અલગ અલગ પ્રકારના ઉદ્યોગો વિશે આપણે ચર્ચાઓ કરી. હવે ભાગ ત્રણની આપણે શરૂઆત કરીએ અને એમાં સૌથી પહેલા વાત આવશે ખાંડ ઉદ્યોગ. ખાંડ શેમાંથી બને? તો કે ભાઈ શેરડીનો રસ. અહીંયા ચિત્રની અંદર તમને દેખાય છે કે શેરડીના જે ટ્રકના ટ્રક ભરાઈને આવે છે એ ખાંડની મિલનું દ્રશ્ય છે અને શેરડીને પીલવામાં આવે છે, એની આખી એક પ્રક્રિયા છે. ખાંડની મિલની મુલાકાત તમારે લેવી જોઈએ. તો શેરડીનો જે રસ છે એમાંથી ગોળ બનાવવાનો ઉદ્યોગ, ખાંડ બનાવવાનો ઉદ્યોગ, ખાંડ સરી યાને કે સાકર બનાવવાનો ઉદ્યોગ ખૂબ મોટા પાયા પર વિકાસ થયો છે. અને ભારતમાં ખેતી આધારિત ઉદ્યોગની અંદર કાપડ ઉદ્યોગ પછી ખાંડ ઉદ્યોગ છે એ બીજા ક્રમે છે. આ બધા વાક્યો પરીક્ષાની અંદર હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ અગત્યના છે, ધ્યાન રાખજો. હવે ખાંડ ઉદ્યોગ એને આધાર તો શેરડી ઉપર રાખવો પડે. શેરડીનું પિલાણ કામ થાય, એમાંથી રસ નીકળે અને એમાંથી ખાંડ બનાવવામાં આવે છે. તો ભારતમાં પુષ્કળ પ્રમાણમાં શેરડીનું ઉત્પાદન થાય છે, એટલે ગોળ અને ખાંડ સરી એ બંને મળીને, એટલે બંનેનો સરવાળો કરો તો ઉત્પાદનની અંદર ભારતનું સ્થાન છે વિશ્વમાં પહેલું છે. ગોળ અને ખાંડ સરીનું કુલ ઉત્પાદન ગણો તો વિશ્વની અંદર ભારતનું સ્થાન પહેલું છે. હવે અહીંયા મુશ્કેલી એ છે કે શેરડીને કાપ્યા પછી એનું પિલાણ કામ ઝડપથી કરવું પડે, નહીતર એમાંથી રસ છે એ ઝડપથી ઓછો થવા માંડે છે અને શેરડી છે બગડી જવાનો ગુણ ધરાવે છે. એટલે એ શેરડીને કપાયા પછી એ સુકાય એ પહેલા એનું પિલાણ કામ કરી નાખવું પડે, નહીતર એની અંદર સાકરનું પ્રમાણ ઘટવા લાગે છે. ચોવીસ કલાકની અંદર અંદર જ એનું પિલાણ કામ કરવું જરૂરી બની જાય છે. અને શેરડી છે વજનમાં ભારે છે, એટલે જે વિસ્તારમાં શેરડીનું ઉત્પાદન વધારે થતું હોય એની આજુબાજુના વિસ્તારમાં જ ખાંડની મિલો હોવી જોઈએ, નહીતર વાહન વ્યવહારનો ખર્ચ વધી જાય. એટલે મોટા ભાગે જે વિસ્તારમાં શેરડીનું વાવેતર થતું હોય, ઉત્પાદન વધારે થતું હોય, એ વિસ્તારમાં જ ખાંડની મિલો વધારે હોય. તો ભારતમાં ખાંડ અને ખાંડસરી બનાવવાના કારખાના ઉત્તર પ્રદેશની અંદર, મહારાષ્ટ્રની અંદર, તમિલનાડુ, કર્ણાટકની અંદર, ઘણા બધા રાજ્યોની અંદર છે. અને ગુજરાતની અંદર પણ ખાંડના કારખાના બારડોલી, ગણદેવી, સુરત, નવસારી, ઓલપાડ, વ્યારા, ભરૂચ, ઘણી બધી જગ્યાએ ગુજરાતની અંદર પણ ખાંડના કારખાના આવેલા છે. ત્યાર પછી પરીક્ષા માટે ખાસ અગત્યનો પ્રશ્ન ઘણીવાર બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, એ વાત કરવાની છે કાગળ ઉદ્યોગ. કાગળ બનાવવા માટે પોચું લાકડાની જરૂર પડે, વાંસ, ઘાસ, શેરડીનું પિલાણ કામ કર્યા પછી બાકી વધતા કૂચા, એ બધાની જરૂર પડે અને એમાંથી એ કાગળ બને છે. દેવદાર નામનું જે લાકડું છે એ પોચું લાકડું, પછી ગીરના જંગલોની અંદર વાંસ, ઘાસ, શેરડીના કૂચા, એમાંથી કાગળ બનાવવામાં આવે. ઘણા બધા રાજ્યોની અંદર કાગળ ઉદ્યોગનો વિકાસ થયો છે. ગુજરાતના ઘણા બધા શહેરોની અંદર પણ કાગળ ઉદ્યોગનો વિકાસ થયો છે. અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો. પછી આગળ વાત કરવાની આવશે લોખંડ પોલાદ ઉદ્યોગ. હવે ભારતની અંદર લોખંડ પોલાદ ઉદ્યોગ એટલે ઘણા ઘણા વર્ષો જૂનો ઉદ્યોગ છે ભાઈ. લોખંડમાંથી નાનામાં નાના ટાચણીથી માંડી અને વિશાળકાય યંત્રો એ લોખંડમાંથી બનાવવામાં આવે છે. એટલે માત્ર ભારત જ નહીં, દુનિયાનો કોઈ પણ દેશ હોય એ દરેક દેશ માટે આ ઉદ્યોગ છે એ ઘણો મહત્વનો ગણાય છે. અનેક પ્રકારના યંત્રો, ઓજારો, યંત્રોના સ્પેર પાર્ટ એ લોખંડમાંથી બનતા હોય છે. સિરિયા નામનો દેશ છે અને એના શહેરનું નામ છે દમાસ્કસ. એ દમાસ્કસ શહેરમાં તલવાર બનતી, પ્રાચીન સમયમાં ત્યાં તલવારો બનતી અને ત્યાં ભારતનું લોખંડ પહોંચી જતું. લોખંડની ત્યાં નિકાસ કરવામાં આવતી હતી ભારતમાંથી. તો ભારતમાં લોખંડ પોલાદનું પ્રથમ કારખાનું તમિલનાડુના પોર્ટોનોવા નામના સ્થળે સ્થપાયું. ખાસ ધ્યાન રાખજો, તમિલનાડુનું પોર્ટોનોવા નામનું સ્થળ. પણ કેટલાક કારણોસર એ બંધ પડી ગયું, કારણ કે અંગ્રેજોનો જમાનો હતો અને અંગ્રેજો ક્યારે એવું ઈચ્છતા નહોતા કે ભારતમાં ઉદ્યોગો સ્થપાય, એટલે એ કારખાનું બંધ થઈ ગયું. પછી પશ્ચિમ બંગાળનું કુલટી, ત્યાં કારખાનું સ્થપાયું, જે આજે પણ ચાલુ છે. એટલે હેતુલક્ષી પ્રશ્નોની અંદર વાક્ય રચના તમારે ખાસ જોવી પડે. લોખંડ પોલાદનું પ્રથમ કારખાનું ક્યાં સ્થપાયું? પોર્ટોનોવા. સ્વતંત્રતા પછી લોખંડ પોલાદનું પ્રથમ કારખાનું ક્યાં સ્થપાયું? પશ્ચિમ બંગાળનું કુલટી. હવે ઓગણીસો સાતમાં લોખંડનું મોટા પાયા પર ઉત્પાદન કરતું કારખાનું ઝારખંડનું જમશેદપુર, જ્યાં જમશેદજી ટાટાએ લોખંડ આયર્ન એન્ડ સ્ટીલ કંપનીની સ્થાપના કરી અને ટાટા લોકોમોટિવ કંપનીની સ્થાપના કરી. Tata Iron and Steel Company અને ટાટા લોકોમોટિવ કંપની એ બંનેની સ્થાપના કરી ઓગણીસો સાતમાં. અને ઝારખંડ રાજ્ય એમાં આવેલું જમશેદપુર, કે જેનું જૂનું નામ છે સાકચી, પણ જમશેદજી ટાટાએ ઉદ્યોગ શરૂ કર્યા પછી એનું નામ પડ્યું જમશેદપુર. પશ્ચિમ બંગાળમાં બર્નપુર, કર્ણાટકમાં ભદ્રાવતી, આ બધા લોખંડ પોલાદના કારખાના છે. પણ એ તમામ કારખાનાઓની માલિકી સરકારની છે, એટલે આ જાહેર ક્ષેત્રનો ઉદ્યોગ છે અને ભારે ઉદ્યોગ છે. ભારે ઉદ્યોગ એને કહેવાય કે જે ઉદ્યોગની અંદર વપરાતો કાચો માલ એ વજનમાં ભારે હોય, એ ભારે ઉદ્યોગ. પછી લોખંડ પોલાદ ઉદ્યોગ માટે લોહ અયસ્કની જરૂર પડે. લોહ અયસ્ક એટલે કાચું લોખંડ, પૃથ્વીના પેટાળમાંથી ઉત્પન્ન થતું કાચું લોખંડ, એને લોહ અયસ્ક કહેવાય. કોલસો, ચૂનાનો પથ્થર, મેંગેનીઝ, લોખંડમાંથી પોલાદ બનાવવા માટે મેંગેનીઝ વપરાય, જેથી એના જે સળિયાઓ છે એની અંદર લવચિકતા આવે, લચીલાપણું આવે, એને વાળી શકાય એવા બનાવી શકાય. એટલે લોખંડમાંથી જ્યારે પોલાદ બનાવવાનું હોય ત્યારે એમાં મેંગેનીઝ ઉમેરવું પડે છે, તો જ એને વાળી શકાય છે. ગુજરાતની અંદર હજીરા પાસે મિની સ્ટીલ પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે અને સમગ્ર ભારત દેશની અંદર લોખંડ પોલાદના જેટલા પણ કારખાના ચાલી રહ્યા છે એ તમામ કારખાનાનો વહીવટ The Steel Authority of India Limited એના હસ્તક છે. The Steel Authority of India લિમિટેડની પાસે છે. છેલ્લે લિમિટેડ શબ્દ આવ્યો એટલે જાહેર ક્ષેત્રનો ઉદ્યોગ હોય, આ સમજી શકાય એવી વસ્તુ છે. લોખંડ પોલાદના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? પાંચમું છે. આ બધી વસ્તુ હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ અગત્યની છે, ધ્યાન રાખજો. ત્યાર પછી વાત આવશે એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ. એલ્યુમિનિયમ એટલે આમ તો બોક્સાઇટમાંથી મળે, બોક્સાઇટમાંથી બે ધાતુ મળે, એલ્યુમિનિયમ અને એલ્યુમિના. પણ આ પ્રશ્ન છે એ પરીક્ષા માટે ખાસ અગત્યનો છે. એલ્યુમિનિયમના ઉપયોગો છે એ પરીક્ષાની અંદર ઘણી બધી વાર પૂછાય છે. એલ્યુમિનિયમ છે વજનમાં એકદમ હલકી છે, એટલે એની હેરફેર છે એ સરળતાથી કરી શકાય છે. મજબૂત છે એટલે લાંબો સમય એ ટકે છે, એને ટીપી શકાય છે, એને અલગ અલગ આકાર આપી શકાય છે. વિદ્યુત પ્રવાહ એમાંથી પસાર થઈ શકે છે, ગરમી એમાંથી પસાર થઈ શકે છે, છતાં એને કાટ લાગતો નથી. વર્ષો સુધી એલ્યુમિનિયમને કાટ લાગતો નથી. એટલે વર્તમાન સમયની અંદર એલ્યુમિનિયમનો વપરાશ છે એ સતત અને સતત વધતો જાય છે અને મિશ્ર ધાતુ તરીકે પણ એનો ઉપયોગ થાય છે. મેંગેનીઝ, તાંબુ, જસત, લિથિયમ, મેગ્નેશિયમ આવી અલગ અલગ ધાતુઓ સાથે એને મિશ્રણ પણ થાય છે અને મિશ્ર ધાતુ તરીકે ઉપયોગ કરી સડકના વાહનો બનાવવા બનાવવામાં આવે છે. રેલવે, હવાઈ જહાજ અને યાંત્રિક સાધનો પણ બનાવવા માટે વપરાય છે. એટલે એલ્યુમિનિયમનો સ્વતંત્ર ઉપયોગ પણ છે અને બીજી ધાતુઓ સાથે એનું મિશ્રણ કરી અને ત્યાર પછી પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે આ બધી વાત એલ્યુમિનિયમની છે દોસ્તો. હવે એલ્યુમિનિયમના ઉત્પાદનમાં ત્રીસથી ચાલીસ ટકા વિદ્યુત પેટે જાય છે. આ એક થોડું મુશ્કેલી છે કે એલ્યુમિનિયમનું ઉત્પાદન કરવું એ ખર્ચાળ છે. તો જ્યાં જળ વિદ્યુત અથવા તો બીજી કોઈ પણ પ્રકારની વીજળી સસ્તા પ્રમાણમાં મળતી હોય અને બોક્સાઇટ જ્યાંથી મોટા જથ્થામાં મળતું હોય એ વિસ્તારની અંદર એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગનો વિકાસ થાય છે. ભારતમાં ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, કેરળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, તમિલનાડુ એટલે મોટા ભાગે દક્ષિણ ભારતના રાજ્યો છે ત્યાં એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગનો વિકાસ થયો છે. તો આ વિડીયોઝની અંદર આપણે ખાંડ ઉદ્યોગની વાત કરી, ત્યાર પછી કાગળ ઉદ્યોગની વાત કરી અને લોખંડ પોલાદ ઉદ્યોગ અને એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ, આ ચાર ઉદ્યોગો વિશે આમાં આપણે ચર્ચા કરી. એમાં એલ્યુમિનિયમ ગાળણ ઉદ્યોગ, લોખંડ પોલાદ ઉદ્યોગ એ બંને અગત્યના છે પરીક્ષાની દ્રષ્ટિએ. તો આવી રીતે ફરી પાછા મળતા રહીશું. Thank you, thank you, lots of thank you.